મિત્રો, digital Farming તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે અહીંયા પોખરાજ વેરાયટીના પ્લોટની અંદર આવ્યા છીએ. આજે ચાળીસ દિવસનું વાવેતર થયું છે. તમે બટાકાનો ગ્રોથ જોઈ શકો છો, સરસ મજાનો આપણને ગ્રોથ મળ્યો છે. આની અંદર આપણે છંટકાવની વાત કરીએ તો એફએમસી કંપનીનું ઓવેટ, જેનો આગોતરા સુકારા માટે પ્રથમ છંટકાવ લીધેલ છે, હજી બીજો કોઈ છંટકાવ લીધેલ નથી. અને વોટર સોલ્યુબલની અંદર વાત કરીએ તો પહેલાં છંટકાવની અંદર પચીસ દિવસે અમે એફએમસી કંપનીનું પેટ્રા, જેની અંદર સાત એકવીસ ગ્રેડ છે, લિક્વિડ ફોર્મ્યુલેશન, એ આપેલો છે. અને બીજો છંટકાવ પાંત્રીસ દિવસે જીરો બાવન ચોત્રીસ ત્રણ કિલો અને બીજા પાંચ દિવસ પછી હજી ફરી આની અંદર અમે જીરો બાવન ચોત્રીસ આપીશું. તો આપણે આજે જોઈશું કે એની અંદર આપણે બેઠક કેવી મળી છે અને સાઈઝ કેવી રીતે બની છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આપણે બટાકો અહીંયા સરસ મજાનું સાઈઝ. બેઠકની વાત કરીએ, અહીંયા ટ્યુમરની સંખ્યા પણ જોઈ શકો છો. સરસ મજાની આપણને અહીંયા ટ્યુમરની સંખ્યા જોવા મળી રહી છે. તો આવી રીતે ખેતીને લગતા અવનવા વીડિયો અને બટાકાની માહિતી માટે તમે અમારી સાથે જોડાયેલા રહો. વીડિયો બને એમ વધુમાં વધુ શેર કરો અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો. જય જવાન, જય કિસાન.